નમસ્કાર દર્શક મિત્રો, જીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તુષાર અને આપ જોઈ રહ્યા છો અમારો ખાસ કાર્યક્રમ સમાચાર સુપર સિક્સ. દર્શક મિત્રો, મેં પૂછ્યું જિંદગીને કે તું આટલી અઘરી કેમ છે? એને જવાબ આપ્યો, લોકો સહેલી વસ્તુની કદર નથી કરતા. ખેર દર્શક મિત્રો, વાત કરીએ અમેરિકાની તો અમેરિકામાં સ્કૂલમાં ભણતા બાળકોને વધારે પોષણયુક્ત આહાર મળે તે માટે સરકારે મહત્વની જાહેરાત કરી છે, જેના પગલે અમેરિકાની સ્કૂલોમાં બાળકોની થાળીમાં શાકાહારી વાનગીઓનો વધારે મહત્વ અપાશે તથા તેમાં ખાંડનું પ્રમાણ ઓછું કરવામાં આવશે. અમેરિકાના કૃષિ મંત્રી ટીમ વિલ્સેન્કે સ્કૂલોના ભોજનમાં માધ્યમથી બાળકોની તંદુરસ્તી જાળવવા માટે એક મહત્વની જાહેરાત કરતા કહ્યું હતું કે અમને તમારા બાળકોની શારીરિક અને માનસિક ક્ષમતાઓ વધારવાનું લક્ષ્ય પર કામ કરી રહ્યા છે. ગુણવત્તાયુક્ત શિક્ષણ, પુસ્તકો અને કમ્પ્યુટરની સાથે જ પોષણયુક્ત આહાર પણ સ્કૂલના માહોલને એક અનિવાર્ય હિસ્સો છે, જે બાળકોને સ્કૂલની અંદર તેમજ બહાર સફળતા મેળવવા માટે સક્ષમ બનાવે છે. તેમણે જણાવ્યું હતું કે બાઇડન સરકાર આ માટે સ્કૂલો, રાજ્યો અને ઉદ્યોગો સાથે મળીને કામ કરવાનું ચાલુ રાખશે, જેથી સ્કૂલોમાં અપાતા ભોજનની ગુણવત્તામાં સુધારો થઈ શકે. આ માટે સ્કૂલોમાં અપાતા ભોજનમાં પહેલી વખત ખાંડનું પ્રમાણ ઓછું કરવામાં આવશે. 2025 સુધીમાં નાના પાયે અને પછી વ્યાપક સ્તરે બદલાવો કરવામાં આવશે. ભોજનમાં ખાંડના વધારે પ્રમાણને લઈને વાલીઓ તેમજ શિક્ષકો પહેલાં પણ ચિંતા વ્યક્ત કરી ચૂક્યા છે. દર્શક મિત્રો, તમારા મનની વાત જેને સમજાવવી પડે એ વ્યક્તિ તમારા શબ્દો જ સમજશે, તમારી લાગણી નહીં. ખેર વાત કરીએ પાકિસ્તાનની તો પાકિસ્તાનના દિગ્ગજ વ્યવસાયી આરિફ હબીબે વડાપ્રધાન શાહબાઝ શરીફને bharat સાથેના સંબંધો સુધારવાની અપીલ કરી છે. પાકિસ્તાનની આર્થિક રાજધાની તરીકે ઓળખાતા કરાચીમાં શાહબાઝ શરીફે દેશના ટોચના વ્યવસાયો સાથે એક બેઠક યોજી હતી, જેમાં તેમની પાસે દેશની ઇકોનોમીની ગાડીને ફરી પાટે પર ચડાવવા માટેના સૂચનો માંગવામાં આવ્યા હતા. આ બેઠકમાં પાકિસ્તાનના દિગ્ગજ વ્યવસાયી ગણાતા આરિફ હબીબે આઈએમએફ પાસેથી બેલઆઉટ પેકેજ પ્રાપ્ત કરવા માટે વડાપ્રધાન શરીફના પ્રયાસોની પ્રશંસા કરી હતી અને સાથે જણાવ્યું હતું કે હું ઈચ્છું છું કે તમે બે જગ્યાએ દોસ્તીનો હાથ લંબાવો, એક તો પાકિસ્તાન પડોશીઓ સાથે અને તેમાં પણ bharat સામેલ છે, ત્યારે મને લાગે છે કે તેના પરિણામો સારા જોવા મળશે. આદિયાલા જેલમાં બંધ કેદીઓ સાથે પણ તમે હાથ મિલાવી શકો છો. ઉપરાંત બંને પહેલના સકારાત્મક પરિણામો તેનાથી તમને મળશે. પાકિસ્તાનને પણ લાગે છે કે bharat સાથે વેપાર બંધ કરીને તેને બહુ મોટી ભૂલ કરી છે. તાજેતરમાં વિદેશ મંત્રી ઇશાક ડારે પણ સ્વીકાર્યું હતું કે પાકિસ્તાન જો bharat પાસેથી સીધો વેપાર કરે તો પાકિસ્તાનના વેપારીઓને ભારતની પ્રોડક્ટ સસ્તા ભાવે ખરીદવાનો મોકો મળશે. bharat સાથે ફરી વેપાર શરૂ કરવો કે નહીં તે અંગે સંબંધિત પક્ષો સાથે ચર્ચા વિચારણા કરીને દેશના હિતમાં નિર્ણય પણ લેવામાં આવી શકે તેમ છે.
દર્શક મિત્રો, મારી એક વાત માનજો, જિંદગીની ભાગદોડમાં એટલું ધ્યાન રાખજો, અજાણ્યા એને ઇમ્પ્રેસ કરવામાં પોતાના છૂટી ન જાય તેનું પણ ધ્યાન રાખજો. ખેર, વાત કરીએ યુદ્ધની, તો હમાસ સાથે ચાલી રહેલા યુદ્ધ અને ઈરાન સાથેની અથડામણ વચ્ચે ઇઝરાયેલે સંગઠન હિઝબુલ્લાહ પર ભીષણ હુમલા જારી રાખ્યા છે. ઇઝરાયેલે પાડોશી દેશ લેબેનોનમાં સક્રિય સંગઠન હિઝબુલ પર અલગ અલગ જગ્યાએ 40 જેટલા હુમલા કર્યા છે. ઇઝરાયેલ સંરક્ષણ મંત્રી યોવ ગેલેન્ટે જણાવ્યું હતું કે લેબેનોન સાથેની સરહદ પર સેંકડો સૈનિકો તૈનાત કરવામાં આવ્યા છે અને દક્ષિણ લેબેનોનમાં અમારી સેના આક્રમક કાર્યવાહી કરી રહી છે. હિઝબુલ્લાહના 50% કમાન્ડો જે છે એ અમારી કાર્યવાહીમાં ખતમ થઈ ચૂક્યા છે અને બચી ગયેલા કમાન્ડરો કોઈ જગ્યાએ જો છુપાઈને બેઠા હશે તો તે મેદાન છોડીને ભાગી ગયા છે. ઇઝરાયેલની સેનાએ કહ્યું હતું કે હિઝબુલ્લાના 40 સ્થળો પર હુમલો કરવામાં આવ્યો છે અને આ માટે ઇઝરાયેલે પોતાના લડાકુ વિમાનો તેમજ તોપોનો પણ ઉપયોગ કર્યો છે. આ હુમલામાં હિઝબુલ્લાના હથિયારોના સ્ટોરેજ પણ તબાહ થયા છે. હિઝબુલ્લાહે ઇઝરાયેલ પર હુમલો કરવા માટે બોર્ડર નજીક કેટલીક સુવિધાઓ પણ ઊભી કરી હતી, જેને અમારી સેનાએ ટાર્ગેટ કરી છે. ઇઝરાયેલના હમાસ સાથેના યુદ્ધમાં હિઝબુલ્લાહ પહેલા દિવસથી જ હમાસની પડખે રહ્યું છે. હિઝબુલ્લાહના સભ્યો સમયાંતરે ઇઝરાયેલ પર રોકેટમારો પણ કરતા રહે છે, ત્યારે ઇઝરાયેલના વળતા જવાબમાં લેબેનોનમાં હિઝબુલ્લાહના સભ્યો અને આમ નાગરિકો સહિત 380 જણના મોત થયા છે. દર્શક મિત્રો, લોટરી કંઈ પૈસાની જ ન લાગે. અમુક વ્યક્તિઓનું આપણા જીવનમાં આવવું એ પણ લોટરીથી ઓછું નથી. વાત કરીએ મતદાનની, તો મતદાન માટે ઉપયોગમાં લેવાતા ઈવીએમ મશીનને લઈને સુપ્રીમ કોર્ટમાં અરજી કરવામાં આવી છે, જેમાં ઈવીએમ અને વીવીપેટ સ્લીપ બંનેને મેળવીને મતગણતરી કરવાની માંગ કરવામાં આવી છે. આ અંગે સુપ્રીમ કોર્ટમાં બુધવારે સુનાવણી થઈ હતી. સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે અમે ચૂંટણીઓને કંટ્રોલ ન કરી શકીએ. ઈવીએમ પર માત્ર શંકા છે અને માત્ર તેના આધાર પર અમે આદેશ ન આપી શકીએ. કોર્ટે તકનીક સાથે જોડેલા વધુ 4-5 બિંદુઓ પર માહિતી લીધી હતી. બાદ બીજી વખત નિર્ણય રિઝર્વ રાખી લીધો છે, એટલે કે આશા છે કે ચૂંટણી પૂર્ણ થાય તે પહેલાં નિર્ણય આવી જાય. હાલમાં વીવીપેટ વેરિફિકેશન હેઠળ લોકસભા મત વિસ્તારના દરેક વિધાનસભા મત વિસ્તારના માત્ર 5 મતદાન કેન્દ્રોના ઈવીએમ મતો અને વીવીપેટ સ્લીપને મેળવીને ગણતરી કરવામાં આવે છે. આ મહિનાની શરૂઆતમાં સુપ્રીમ કોર્ટે ચૂંટણીમાં ફક્ત 5 રેન્ડમલી પસંદ કરેલ ઈવીએમને ચકાસવાને બદલે તમામ ઈવીએમ મતો અને વીવીપેટ સ્લીપની ગણતરીની માંગ કરતી અરજી પર ચૂંટણી પંચને નોટિસ પાઠવી હતી. બુધવારે સુપ્રીમ કોર્ટે ઈવીએમની કાર્યપ્રણાલી સાથે સંબંધિત 4-5 સવાલો પર ચૂંટણી પંચ પાસે જવાબ માંગ્યા હતા અને વધુ માહિતી પણ મેળવી હતી. જસ્ટિસ ખન્નાએ કહ્યું હતું કે મોટાભાગે પૂછાતા સવાલોનું અધ્યયન કરવામાં આવ્યું છે અને તથ્યાત્મક રીતે ખોટા બનવા નથી માગતા, પરંતુ અરજદાર તરફથી હાજર રહેલા વકીલે પારદર્શકતા માટે પણ ઈવીએમ સોર્સના કોડનો ખુલાસો કર્યો છે.
સુપ્રીમ કોર્ટે આ ચાર સવાલો પર જવાબ માંગ્યા છે, જેમાં કંટ્રોલ યુનિટ અથવા વીવીપેટમાં શું માઇક્રો કંટ્રોલર ઇન્સ્ટોલર છે, શું માઇક્રો કંટ્રોલર એક જ વખત પ્રોગ્રામ કરવા યોગ્ય છે, ઈવીએમ માર્કેટના સિમ્બોલ લોડિંગ યુનિટ્સ કેટલા ઉપલબ્ધ છે અને ચૂંટણી અરજીઓની મર્યાદા 30 દિવસની, એટલે કે ઈવીએમમાં ડેટા 45 દિવસ માટે સંગ્રહિત કરવામાં આવે છે, પરંતુ તેને સુરક્ષિત રાખવાની જે મર્યાદા છે એ 45 દિવસની છે કે કેમ, આ અંગે સ્ટોરેજનો સમયગાળો પણ વધારવો પડી શકે તો વધારાશે કેમ, તે અંગે પણ સુપ્રીમે સવાલો કર્યા છે. ચૂંટણી પંચે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના નિવેદન પર વાંધો ઉઠાવ્યો છે. ચૂંટણી પંચે આચારસંહિતાના ઉલ્લંઘનના આરોપમાં બીજેપી અને કોંગ્રેસને નોટિસ મોકલીને તેમની પાસેથી જવાબ માંગ્યો છે. બીજેપી અને કોંગ્રેસ બંને પાર્ટીઓ એકબીજા પર ધર્મ, જાતિ, સમુદાય અને ભાષાના આધાર પર નફરત અને વિભાજન પેદા કરવાનો આરોપ લગાવ્યો છે. બંને પાર્ટીઓને 29 એપ્રિલ સવારે 11 વાગ્યા સુધી જવાબ દાખલ કરવાના આદેશ આપવામાં આવ્યા છે. ચૂંટણી પંચે જનપ્રતિનિધિત્વ અધિનિયમ કલમ 77 હેઠળ બંને પાર્ટીઓના અધ્યક્ષોને જવાબ આપવા માટે જણાવ્યું છે. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, પીએમ મોદી અને બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડાએ રાહુલ ગાંધી પર આચારસંહિતાના ઉલ્લંઘનનો આરોપ લગાવ્યો હતો. ચૂંટણી આયોગે કહ્યું છે કે રાજનૈતિક પક્ષોને પોતાના ઉમેદવારો, ખાસ કરીને સ્ટાર પ્રચારકોના વર્તનની સંપૂર્ણ જવાબદારી પોતાના શિરે લેવી પડશે. ઉચ્ચ પદો પર બેઠેલા નેતાઓના ભાષણોના વધારે ગંભીર પરિણામ આવી શકે છે. દર્શક મિત્રો, તમામ ઉમ્ર મને જિંદગીએ લૂંટ્યો છે, મરણના હાથમાં પહોંચી હવે હું સુરક્ષિત છું. ખેર, બિહારની એક દુઃખદ ઘટના સામે આવી છે. પટનાના ફ્રેઝર રોડ પર ગઈકાલે હોટલ અને બે દુકાનોમાં ભીષણ આગ લાગી હતી. આ ઘટનામાં અડધો ડઝન લોકોના મોત થયા છે. આગ એટલી ભીષણ હતી કે ત્યાંના તમામ રસ્તાઓ બંધ કરવા પડ્યા હતા. આસપાસના વિસ્તારોમાં પણ અફરાતફરી મચી હતી. જે બિલ્ડિંગમાં આગ લાગી હતી તેમાં હોટલ ઉપરાંત દુકાનો પણ હતી. બનાવની જાણ થતાં જ કોતવાલી પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને ફાયર બ્રિગેડની 20થી 25 ગાડીઓ આગ પર કાબુ મેળવવા માટે પહોંચી ગઈ હતી. બચાવ કર્મચારીઓ દ્વારા લગભગ 25થી 30 જેટલા લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. બિલ્ડિંગમાં લાગેલી આગને કારણે બચાવ કર્મચારીઓને પણ આંશિક ઈજા થઈ હોવાના અહેવાલો સામે આવ્યા છે. જે લોકોના મોત થયા છે તેમની હજી સુધી ઓળખ થઈ શકી નથી, જ્યારે ઈજાગ્રસ્ત લોકોને હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. 4 જેટલી મહિલાઓની હાલત હાલ તો ગંભીર બતાવવામાં આવી રહી છે અને આ આગમાં ડઝનથી વધારે કારો સળગી ગઈ હતી. ખેર, જઈશું તો દિલમાં વાત મૂકતા જઈશું, જીવનભર ન ભૂલાય એવી યાદ મૂકતા જઈશું. પ્રત્યક્ષ ભલે ના મળો તમે, પણ હંમેશા યાદ કરો તમે, એવી યાદ મૂકતા જઈશું. દર્શક મિત્રો, આજના માટે બસ આટલું જ. તમારા દોસ્ત તુષારને રજા આપશું. ફરીવાર મળીશું, ત્યાં સુધી નમસ્કાર.